બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન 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 બારસો છપ્પન બારસો છપ્પન બારસો છપ્પન બારસો ને છપ્પન રૂપિયા બારસો છપ્પન એમ કે બારસો રૂપિયા પાકા હો ભાઈ. અહીંયા તડકે ફળ બારસો રૂપિયા પાકા મારા. બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર બારસો ને પંચોતેર રૂપિયા બારસો ને છોતેર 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 સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બારસો ને પંચ્યાસી રૂપિયા એમ કે બારસો ને એકવીસ રૂપિયા નવીનભાઈ કરો પાકા. બારસો ને એકવીસ રૂપિયા પાકા છે. બારસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ બારસો ને સાઠ રૂપિયા છે.
પંચાયસી
બારસો ને સાઠ રૂપિયા બોલ મુકા ભાઈ કેમ કરું? બારસો ને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ છ છ છ તેરસો ને છ રૂપિયા તેરસો ને છ રૂપિયા એક વાર મુકાભાઈ તું છો ભાઈ.
પંચ્યાસી સુધી લઈ ગયા. મુકતા જ નહીં સાહેબ, મને હાલે ત્યાં સુધી હાલજો.
તેરસો ને છ રૂપિયા તેરસો છ રૂપિયા રઘુવીર.
હું તો હાલ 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 કરી.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ તેરસો ને છેતાલીસ રૂપિયા તેરસો ને છેતાલીસ છેતાલીસ રૂપિયા પાકા છે.
એકવી એક મિનિટ સાહેબ ઉભા રહો.
હાલ ભાઈ સમીર ગુણ આવી ગઈ.
આમ આમને આવી.
સાહેબ ગુણ તો
હા જોઈ લો જોઈ લો. તેર છેતાલીસ તમારા નથી. તેર છેતાલીસ છેતાલીસ રૂપિયા એક વાર સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન તેરસો ને છપ્પન રૂપિયા એક વાર બે વાર તેરસો છપ્પન તેરસો છપ્પન સત્તાવન સત્તાવન તેર
સુડતાલીસ ગયો.
સત્તાવન મારા કર જાની કર.
સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા તેરસો ને સાઠ રૂપિયા રૂપિયા અગિયારસો ને એકાવન અગિયાર એકાવન
કે
નાખી દે મને હારો કામ કરતા
અગિયારસો ને પચીસ રૂપિયા અગિયાર પચીસ ભાઈ
નાખી દે ને એમ કહું. તું લગ્ન કરી લગ્ન
હે પચીસ
અગિયારસો ને
થોક પાકા બસ
લખાવી દો મારો મારો.
પચીસ રૂપિયા પાકા છે. અગિયારસો ને પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અગિયારસો ને છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અગિયારસો ને પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર
થોડુંક આગળ દઈ દે ને દઈ નાખો.
તું જવાય નહીં બેટા.
પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર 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 બારસો ને તેર રૂપિયા એક વાર બે વાર બારસો ને ચૌદ ચૌદ પંદર સોળ
હું નથી તો આપી દો હવે ચૌદસો મારા.
સારું
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ બારસો ને આડત્રીસ
એલા કાલે ઉતારા નથી છે હો, પંદર સોળસો
લેવું લે બે
રૂપિયા બારસો આડત્રીસ એક વાર બે વાર બારસો આડત્રીસ.
જાય બટા મોટો છોકરા.
એક ગુણ આપી દો ભાઈ.
આ કઈ છે
બત્રીસ પેપડા જેવી સિંગ પેપડા જેવી
ગાંધીજી મરી ગયા તોય દેશ હાલ્યો.
સાડા નવા છે ને સાહેબ, વાત નહીં જોવે.
અગિયારસો ને પચીસ રૂપિયા નવી બત્રીસ અગિયાર પચીસ પચીસ મારા પાકા અગિયારસો ને પચીસ રૂપિયા પચીસ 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 છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ અગિયારસો ને પાંત્રીસ રૂપિયા છે.
સાહેબ મારા છવ્વીસ.
પાંત્રીસ પાંત્રીસ અગિયારસો ને પાંત્રીસ અગિયારસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન
ઉપર એને આવે લઈ લે.
ઉગાભાઈને ખબર છે આ
ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર
મારે ઘરનું છે, જોઈ લે.
હા, કાંઈ વાંધો નહીં, બધાને.
પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી એકાસી અગિયાર એકાસી અગિયારસો ને એકાસી રૂપિયા અગિયાર એકાસી બ્યાસી રૂપિયા અગિયાર બ્યાસી અગિયાર બ્યાસી
ઉભા રહ્યો સાહેબ, મારા બાકી પાકા છે.
નાસી કરો કનકભાઈ છે.
ત્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું
કનકભાઈ તો મારે સંબંધ
હા, તો
પંચાણું છન્નું
છે જ તે કનકભાઈ.
વાંધો નહીં.
અઠાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર
તમારી કરતા વધારે છે.
હાલ
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બારસો ને એકવીસ રૂપિયા બાર એકવીસ
નહીં લઈ ગયો સાહેબ.
નહીં, તારે હવે
એમ કે ચાલીસ રૂપિયા અગિયાર ચાલીસ અગિયારસો રૂપિયા પાકા છે.
અગિયારસો રૂપિયા વેચું.
અગિયારસો અગિયારસો રૂપિયા પાકા પાકા અગિયારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ અગિયારસો ને બાવીસ રૂપિયા એક વાર બે વાર અગિયાર ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ બાવન અગિયારસો ને બાવન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી અઠ્યાસી રૂપિયા અગિયારસો ને અઠ્યાસી રૂપિયા.
અગિયારસો મારા પાકા. દેવી દેવી. એકાશી એકાશી મારા છે કે
આ તમારા છે અગિયાર અઠ્યાસી. લાલભાઈ જોઈ લો અગિયાર અઠ્યાસી થયા.
એક પણ સાહેબ મોબાઈલ
હા જોવો જોવો
દઈ દો એને, દઈ દો છોકરાને.
અઠ્યાસી અગિયારસો ને અઠ્યાસી રૂપિયા રઘુવીર. હા એમ પચાસ પાકા.
પચાસ
હાલો બારસો ને પચાસ પચાસ બારસો પચાસ બારસો પચાસ બારસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ બારસો ને સાઠ રૂપિયા એક વાર બે વાર બારસો સાઠ રૂપિયા છે.
હાથમાં નવ, હાથમાં નવ.
બારસો એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ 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 ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો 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 એક બે ત્રણ ચાર પાંચ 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 છ છ તેરસો ને છ રૂપિયા એક વાર તેરસો ને છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર
એકસઠ મારા તેર પોતા છે. બાજીરાવ કો દુશ્મનો કી કહા કમી.
હા, જામી ગયું, જામી ગયું.
અઢાર તેરસો ને અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ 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 પચીસ છવ્વીસ
હવે જમ્યો હો ભાઈ, જમ્યો.
પ્રેમથી લખાવો.
છવ્વીસ છવ્વીસ તેરસો ને છવ્વીસ રૂપિયા છે.
હા, કોઈ બીજા હું ચાલુ
તેરસો ને છવ્વીસ રૂપિયા એક વાર બે વાર તેરસો છવ્વીસ તેરસો છવ્વીસ તેરસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા તેરસો અઠ્યાવીસ તેરસો ને અઠ્યાવીસ રૂપિયા લખો.
તેર ગુણ છે, ખાનદાની રાખો. ના, હું તો શું
બારસો ને એકસઠ.
આમાં ગુણ ખાલી કરવી.
આ એક ગુણ આપી દો.
સાહેબ લગાવજો તેર.
એકસઠ રૂપિયા
જીવનભાઈ જોઈ
બાજીરાવ કો દુશ્મનો કી કહા કમી.
ચાલીસ રૂપિયા બાર ચાલીસ ચાલીસ રૂપિયા પાકા થયા.
લખાવી નાખો,
બારસો ને ચાલીસ બાર ચાલીસ થયા.
લખાવી નાખો ભાઈ.
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર બારસો ને પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાર નેવું નેવું એકાણું બારસો ને એકાણું રૂપિયા એક વાર બે વાર
મને કાકા જગ્યા લઈ લો. એ હમણાં ઘડી જાય ગપ બે ગપ.
કોના છે?
બારસો ને એકાણું તમારા નથી. બોલો બાર એકાણું બારસો ને એકાણું રૂપિયા એમ કે નંબર બારસો ને
મારા દાદા બેઠા, દાદાને પૂછો, એ
મારે ક્યાં છે?
પચાસ રૂપિયા બારસો ને પચાસ રૂપિયા બારસો ને પચાસ રૂપિયા પાકા છે.
પાંચ નંબર માટે જ બેઠા ઈ. કરો મારા બાકા, હાલો ઠોકો.
બારસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ
આના ઉતારા
એ ભાઈ, ઉતારા નો હોય, આમ
સિત્તેર એકોતેર બોતેર તોતેર
તેરસો કરો, તેરસો કરો, તેરસો કરો, તેરસો.
ઉતારા નો હોય તેરસો તેરસો રૂપિયા તો ઉતારા વગરનું છે એટલે તેરસો માં લેવો પડે.
તેરસો રૂપિયા ઉતારાનું કહેતા હો તો તેરસો પાકા પાકા કાકા તેરસો રૂપિયા એક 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 તેરસો ને અગિયાર
કેમ બાકી મારા દાદા બેઠા છે. દાદા હોય તો સારું હશે.
અગિયાર માં પૂછો છે,
તેરસો ને બાર તેરસો ને ચૌદ ચૌદ
આ ચૌદસો સુધી મૂકવાનું નથી.
એકવી માં પૂછો તો ઉતારા વગરનું હોય તો
એકવીસ એકવીસ પચીસ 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 અઠ્યાવીસ
કેમ બાકી
હવે પૂછો ને
ત્રીસ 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 તેરસો ને ત્રીસ રૂપિયા છે. તેરસો ત્રીસ તમારા જ છે તમારા જ છે.
આપણા છે
તેરસો ને ત્રીસ રૂપિયા દાદા.
બધા બધા શાંત થઈ ગયા. હવે હવે એકત્રીસ લખો મારામાં, મારા મારા
યસ એકત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ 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 ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ
હજી વાર છે
ભાઈ ભાઈ હું
ચાલીસ એકતાલીસ
છોટા
નહીં, હું નહીં, હું નહીં,
એકતાલીસ રૂપિયા
એ પચામાં નહીં આવે.
હું નહીં.
એકતાલીસ રૂપિયા એક વાર એકતાલીસ રૂપિયા બે વાર તેર એકતાલીસ લખો એમાં તેર એકતાલીસ.
આપો નિર્ણય આપો, આપો કાકા. દર્શન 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 આવ્યું હતું. હાલો કોણ?
હા બ્યાસી ગુણનો બારસો ચાલીસ
હા, હું મને આડા
કેટલા થયા?
બાર ચાલીસ
એકતાલીસ કરો મારા.
હા, એમ.
બારસો ને એકતાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, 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 તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ,
બે ના છે. એ કાલ ઓલું દૂધ વાળું ગળી ગયું, સાની મની ઉભો રે ને.
થઈ ગયું લે.
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, બારસો ને ચુમ્મોતેર રૂપિયા, બાર ચુમ્મોતેર, બાર ચુમ્મોતેર એક વાર.
નહીં લેતો નહીં હો ભાઈ, મારે નથી લેવું.
હા, એક ગુણ આપી દેવા ભાઈ મોટા રૂપિયા.
મોઢામાં ઉડાડ્યો આવ્યો.
પંચોતેર
ઉભો રે ને પણ ભલા આપી દે.
છે તમારી સંસ્થામાંથી કોઈ?
છોતેર.
છોતેર રૂપિયા, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એકાસી, બાસી, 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 બારસો ને બ્યાસી રૂપિયા ને બ્યાસી ગુણ, બ્યાસી રૂપિયા એક વાર, બે વાર, ત્યાસી રૂપિયા, ત્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી,
બિલકુલ નહીં.
કોણ આવ્યું?
સત્યાસી, અઠાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા થયા. બોલો,
આ આનો ચાલુ લાગે છે.
કેટલા?
નેવું થયા, નેવું, નેવું રૂપિયા એક વાર, નેવું રૂપિયા, નેવું રૂપિયા બે વાર, બારસો ને નેવું રૂપિયા.
સ્વર્ગ નરક બેટા બધું આયા છે, ઉપર કઈ છે ને.
લખો પચીસ,
બાટલાની સંખ્યા બાણા વધારો, તમારા આટા ઓછા થાય.
બારસો ને પચીસ,
હા.
બારસો રૂપિયા પાકા થયા, બારસો.
છે ને ગોપી
ના ના લાવો ને તો હારું. બારસો બત્રીસ, બત્રીસ,
કોણ છે? બત્રીસ.
કયું કામ છે ભાઈ? તમારી છે?
બે, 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 બારસો ને બે,
આતા નથી.
તમારી છે?
બારસો ને બે રૂપિયા,
એ તો અમારે ઈ તારે સેટિંગ નું થાય, અમારે સેટિંગ થાય બાકી વાળો.
એટલે મારે હવે મારે થઈ ગયું, તારું
બારસો
નો થાય.
થઈ ગયું.
બે, ત્રણ, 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 ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી, નેવું, નેવું નેવું રૂપિયા, બારસો ને નેવું, નેવું રૂપિયા પર એકાણું, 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 બાણું, બાણું રૂપિયા, બારસો ને બાણું, બારસો ને બાણું થયા, બાણું રૂપિયા, ત્રાણું રૂપિયા, બારસો ચોરાણું, ચોરાણું, પંચાણું, પંચાણું રૂપિયા, બારસો ને પંચાણું રૂપિયા. ધરતી.